મળે તો ખરા, તારિયાની ના મળે પણ ગોમમાં લાવ્યો. વાંધો નહીં, એમાં ડોશીને આલું, ડોશી બનાવી દે. બરોબર, સંભાળ્યા ખાવા એટલે ખાવા, એ પાછા ડોશી નાખના. કોઈ દેખાતું નહીં ના ડોશી. એ ડોશી, એ ડોશી, ઊભી થા, ઊભી થા. તારા બાપના ક્યાં ઊંઘી નથી?
હું ઊંઘો નહીં.
ઊભી થા યાર, ઊંઘવાનો ટાઈમ લે.
શેકડી લે.
શેકડી તો નથી.
તમે દેખાઓ હું કરો લા?
અડી સંભાળિયા બનાવવા લાયો, હું લેવા લાયો તે ખબર નહીં તને? સંભાળિયા બનાવવાના હા એવું કીધું હે કાલનું.
ખબર નહીં પડતી તો શેકડી લઈને આવવાની. હે? એકલા એકલા લઈને પડી રે. ના ના
એ તારી માના વાદે છે, તાર તો શેકની બેકની તોરણ આવે હે.
ના ના
બોલ્યા કે તું સંભાળિયા બનાવી દે. આ ચેટલા ભૂખા ખબર તને? તું તો વિહનાત કહેતી હતી, આ હાઈટ રૂપિયા સંભાળિયા લાયો.
ના ના, શેકડી લઈને આવો,
હું ના ના લે,
શેકડી લેતા આવો.
શેકની તો હું લાવું છું હમણાં. આખા ગામમાં જઈને તો શેકનો નહીં તારો, તો અહીં લાવું શેકની બેકની.
આ તમે રેગડો તો મળે તો.
આ
ના ના,
નહીં તારી નીકળે રેગડા તો ગામમાં લાવ્યો
તો કો મને
નહીં શેકણી. હું તારો લે ગમે તો અહીં લાવું. તું સંભાળ્યા બનાવ ખટકો રાખજે હેજે.
તે તમે ફાડ્યો કરો, હું મરચું ને એવું તૈયાર કરું.
હાલે તો હા ચપ્પુ.
હું તો લ્યો, પણ મારે ચક્કુ લેવા જવું પૂર્યા દે. ઓમ ફરીને જવું, પેલા ઓમ જવું, પછી પછી એવું થયું.
શકુને શું કરે ભાઈ?
અલ્યા ભાઈ કોઈ નહીં, આ સંભાળિયા ગામમાં લેવા જતો ડોશી નાખના કાતાને હમણે રીતે લેવા જતું.
ડોશી તો જઈ
ડોશી ચપ્પુ લેવા જઈ અલ્યા.
ઓમાં આપી દેતા થોડો,
ડોશી બોલશે મને
કશું ના બોલે એ તો એને ફોલાઈ દેવાની.
તું એક કોમ કર, ચાર તું એકલા તો બહુ થઈ ગયા.
આ તો ત્યારે ત્યારે આપણો થાય
લ્યા મારે ડોશી હમણાં વખો આવશે મારે યાર હમણાં.
કશું વાખો ના, મારે એકલા તો આ બધો જુઓ
યાર એ ભાઈ જાજે આજે તું આ જડી જતો તા હમણાં ડોશી આવશે પારજા ભાઈ બખાવ કરશે.
આટલો થઈ રે મારે.
ડોશી લાવી
ઓય તો હું અંતરે હેરે લે.
અલી ડોશી એ ડેટા લાવ્યો તો પણ આપણે એના ઘરનું નહીં ખાવું.
હા, ના ના, બે ટાટા એને હું હમણાં ઓય ઊભો હતો, મેં જોયો તો આમ તો પેલી લઈને ઊભો હતો.
અલી એ તો હાલવા આવ્યો તો આપણે એના ઘરના ડેટા નહીં ખા. તું મેલ તે
એ ખાલી તો પેલી હતી યાર, તમે મોનતા નહીં યાર. ના ના, બે તો આલ્યો છે તમે બધા જો હાલત ખબર પડશે.
આ કોથળી ઉઠે તો નહીં ના ના. હા, તો ધીરે તો પેલું
તે કશું શીખવાડી નહીં ડોશી, મને હાથ પકડે હે.
લે એનો બાપો શીખવાડો, હું શીખવાડું લે.
પણ હું મોટો એને ખબર નહીં, ડાયરેક્ટ હાથ પકડે.
એ તને શરમ આવવાની ડોશી.
હાથમાં એ ઘૂંટાઈ લે હાથ, ડેટો હું મોર મેલે હા તારા.
લ્યા તું ખોટો લેવા આવ્યો, હું તને હમણાં ખીજામ ખાઈને આવી દો બે ચાર.
એટલે અમે ખીચામ ઘાલેલા લેવાના તારો.
લે હું અઠાઈ તને આવી દો તેમ કહું. લે તું એક બેટા ખાવા ખાન તાન ગલે લાઈન ખા તું એ તાન.
હમણાં ખાવા એટલે લઈ જજો તો હેરો. અત્યારે નવરા નહીં.
કાતો ડેટો નહીં હાલતી તું વઘારી એટલે હું હાલવાની છે?
અલે એ તો તપેલું પડેલું હોય ને એટલે તારા કલર જેવું હાલશું.
લે ભાઈ તું ગલે લઈ આવજે જા ને ને.
આ તપેલું હોય અમને મેકલે.
ડેટો હાલતો પેલી થાય ને તપેલું લેવું હે. ચપ્પુ મારા હિલાઈ કશું ના લે.
તો કુટરી તારે ઘરે નહીં રહી માં.
અરે ચપ્પુ ના મારું વસ્તુ હું લેવાનું? હાથમાંથી કાપ.
આ જો જો તારા કાચમાં કેવું થાય હમણાં એક છોકરો લોબી હોળ કરી નાખશે.
એ મને લાગે વળગા ગયો.
ના મને ના ના તે બોલી જઈ ખબર પડતી નહીં.
ના ના વાત કરે છે.
એ ખબર કે ઘરમાં ચપ્પુ નહીં.
ઘરમાં વાત કોને તમારે એમ નહીં કહેતા
અને બે ડેટા તને શું થતું હતું?
તો લઈ જતો હોય તો.
હમણાં મોટામાં હાડા ત્રણ દોવા થવા ને કે ચાપડે પડશે ભૂઈ હમણાં ડોશી.
ના ના હોવા લઈ આવો બાપા, કોક ના કરે ચક્કુ તો હેરો ખાવા હોય તો મારે તો હું તો બે
ખબર પડતી નહીં તને એવી? લે જા બેહી દાતરું બાતરું લે ઘરમાં હી.
એ તમે શું તમ નાખી ને ના ના હું તો શું તમ જોઉં
નેસાવાજી બોલ ડોહો હું તારો હું થઈ ગયું છે હમણાં એક હમણાં હાથની આલે ને હમણાં ભૂઈ પડે હમણાં વળગાજી હમણાં જાણે હમણાં હમણાં નાહી જાય પછી મારા વખો આવશે.
કેવું થઈ ગયું? વળગા છે જોવો છે વળગાડો. ના ના
એને
ચક્કુ લઈને આવજો, એમની આવતા નહીં.
એને સંભાળ્યા બનાવીને બે હાલજી.
ઓ નકર જીવ લઈ ગયા ચડશે નહીં.
એટલે હું ચપ્પુ લેતા હું તું તો સુધી પેલી સાફ કરી દેતા તો
પણ પોણી ભરતા જો હાથે તપેલી લેતા જોઈ નહીં.
એ એક એક બાજુ બધું એનું વસ્તુ લેવું હું ને એક બાજુ તું એને ચેવું બોલી એ તારો જેઠ થાય.
તમે કશું વાહન જ નહીં લે. તો હું આરતી ઉતારું
કદી મારી ઉતારી નહીં દીએ.
તો પછી તો હું ઉતારું?
બેટા સાફ કર તું સોની મોની.
સાફ કરેલા જ છે તો ધોવાના જ છે.
લ્યા ભાઈ
તો અહીં ભૈરો રેલો આવ્યો.
લ્યા ભાઈ અમે તને હું કહું,
માર તો કશું વાપરવું ને.
લ્યા ડોશી એવી મળી હે ને એ હવે મારા કરમ ફૂટેલા હા કે તારા ફૂટેલા કોઈ ખબર પડતી નહીં કે.
મારો જ નહીં ફૂટે, તારો ફૂટેલો.
આ એટલે મને કોઈ ખબર પડતી નહીં. ડોશી મારા હા પણ વખો તારા હા બહુ.
મારો જ નહીં વાખું.
હા, ચપ્પુ ને તપેલી આલ અને સંભાળ્યા લઈ જજે. ડોશીએ કીધું એમ તો ડોશી પાઈ એવી નહીં લે. એટલે એ તો બોલે એટલું જ છે. એટલે ડોશીને પાવો જીવ બળે હ, તારા પર તો બહુ જીવ બળે, એટલો તો મારા પર નહીં બળતો ને.
એ તો મેં હમણાં જોયું ને કેટલો જીવ બર હે.
એટલે અત્યારે તો બોલ જ છે ખાલી, એને કોકડો બહુ નેર, પણ તને જીવ બળે. એને કીધું કે ચપ્પુને એવું લઈ આવો, એ તો હું હતી હતી એમને હોજે સંભાળી આપણે ખવડાવીએ કે મારા હાથના, એમ કીધું ને.
એટલે મેઠું મેઠું બોલીને તમે તપેલું ને ચપ્પુ ને એવું લેવા આવ્યા એમ?
ના ના ભાઈ, એવું નહીં, ડોશીએ કીધું મને કે તમ તાર જાઓ તો હું હતી હતી એમને.
મારે ડોશી લાંબી જ છે આમાં.
આટલી ઉંમરે તું શું ધૂળ લાવી એમાં?
એટલે તમારા તમાશા જોવા ના પડે ને, હું લાવ ચાલે ને માર ડોશી.
અને હું કહું ભાઈ, તું લાવતોય નહીં. આપણા કાકાએ મને એકલા પરણા, તને પરણા તમને પરણા,
એટલે મને તો હોના પડે, હું તો લાય ડોશી.
હવે મને પરણા તને ઘર બની આલ્યું, હું ફેર પડે કે?
એટલે મારે તો ડોશી લાવો ને એટલે હું કારણ ખબર હે, ઘર ને બર બધું જે હોય ને બધું વેચી જ મારવાનું.
ડોશી બોશીના શોખ ના કરે એ બરોબર હે. તું જીમ હઈ પસ્તાઈ જાય લે.
પણ કોઈ રે તારા પસ્તાય ને પણ કોઈ નહીં રે.
તું તો જવાનું હી
હા, હું તો જો જવાનો હોય, તારો હુકમ
આટલો બધો જલ્દી વહેલો ના જતો, મારું વિચાર જે પાહો હો.
તારું તાર ડોશી વિચારે, હું લે વિચારું.
તું કે હું જવાનું એટલે આટલો બધો જલ્દી ના જતો રહેતો પાહો,
એટલે હું તો આ ઘર છોડીને જવાનો.
નકર કાકો મન છોડીને જતા તું જતો રહે તો માર તો વખો આવે લ્યા.
હું તો નહીં તો પણ તાર ડોશી ના જતી રે, તારા છોડી
ડોશી તો ના જાય યાર. મને એક વાત કહું, એવી તો પંદર દાડા નહીં, મને રોજ પંદર દાડા મારા પેલા ટેલિફોનમાં ફોન કર્યો, મને કે ડોહા લેવાની આવવાનો.
જતી જતી રહેશે.
મેં કીધું ડોશી લેવા તો આવું પણ નવરો નતો.
આવડો ટેલિફોન જ કે આવડો
એટલે આ ટેલિફોન પેલો ચોપો વાળો
કેવો ચોપો વાળો કદી જોયો ને?
ચાર્જિંગમાં પડ્યો ને બતાવો તને.
ચાર્જિંગમાં લાઈટ હોય
લાઈટ તો હન,
તો તમારા ઘરમાં લાઈટ હ ઠેકોણો જ નહીં. અમારે દૂધ ચેલો ઘડિયા લબડા
હું તો હું ચાર્જિંગ તો કરું બોરે આગેવાનના એ શેતમ જતો ને ભરાવતો જઉં.
આ આગેવાને ખોટું મેલવા દે તને.
સારું હેડ, હું કહું રોટલો કલાક જે
તો શેક આલે પછી રોટલો લે, ઘરમાં રોટલો ને બે આલી દેજે ને તાર
લ્યા રૂખો શાક ખાય તું.
સંભાળે હારા બનાવશે એટલે ખાઈ ખાઈ લેવ.
એટલે મારી ડોશી એક નંબર બનાવે હ. આ તો એની માં એની માં રહી ને એ બનાવે ને એ તો બહુ જબરા બનાવે.
તો ભાઈ
તું એના હાથના ખાઈ ને તો તું ઈકણ જ બે ઈકણ એ ડોશીના ઘેર જ રહી ખાવા.
એટલે ડોશી ની હું લે
એટલે આ મોની માં એવા બનાવે હ.
તું એક જ ખાધો તો
એટલે બે તો પચાવા ખાતા તમે ડોશીના હાથના પાવા મને.
ડોશીએ તને ખવડાવેલો જ સજા.
સારું, રોટલો બાજરીનો કરવો તો કરી દે, હું સંભાળી ચડે એટલે તને મોકલાવું.
ચડીએ રહેવો અને તું મોકલાઈએ રહેવો.
હા હા ડોશી લેહેર આવી ગયું બધું
હે એ આપણા ગલ્લે જવાનો સામાન લેતો
આનો સામાન.
પણ લુખો વખાશે પોણી.
ભાઈના ઘેર જતી રે.
હું નહીં જાઉં, તમે જાઓ.
ત્યાં હવે મારે શું કરવું? પંદર દાડા થઈ, મેં પંદર દાડા ઘેર કાપું જ નહીં.
અચ્છા ટપક્યો
ભાઈબંધ છે મારો રમતુડો, પેલા એમનો નોતા કાકા રમતુડો હાર્યો.
ના હોય. એ તો પેલી ફેર જ જોયા,
નોતા કાકા નહીં,
પણ નો ટકા કને જ નહીં ઓળખતી.
નોતા કાકા તો ત્યારના દેવ થઈ ગયા, પેલા વારામ રહી.
શું ભાઈ શકુને
ક્યાં ભાઈ તારા જેવું ચો હ અમારે. હા ડોશીને તો હમણાં જ લાવ્યો હું કલાક પહેલા.
ડોશી ચાન લઈ આવ્યો પાહો? ઓહો હો, એવું? હા,
ત્યાં પંદર દાડે જતી રમતું મારું મણગોણ. હા થાચી ગયો, કોમ કરી કઈ આવી ગયો. ડોશી હતે મારે હારું કે
તો લાયો તો લે મોકલી દે તાન.
કે મારે મારા બાપાની રહેવા જવું. હવે હું ના પાડું, ના પાડું તો રિહાઈને જાય તો હમુદી ના વળી.
વાત સાચી, પણ તું તારે મોકલવાની જ નહીં ના.
આમાં જવા જ નહીં દેવી ડોશીને.
હું જવા ના દે, બંધી રાખવાની ને જવાનું કેમ તો
આમાં ના જવા દઉં, બંધી રાખું પણ જવા ના દઉં.
પેલી પેની હોકર. હા
વાપરતો નહીં તારી આય લેવા.
હા, મારે એ લઈને આવ્યો બોણો બંધી નાખજે.
હારું હારું. અરે બે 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 હું સંભાળ્યા બનાવું.
ઘણા દાડે આવ્યો તો બેહવા માટે જ આવ્યો હોય ને તાન.
આ તે બે બે ડોશી હમણાં બનાવ, તું જોજે.
એટલે આપણે દરવાજો જ નહીં ખોલે ને. ના ના,
એ તો ના બે હા, પણ આ તો કેવું પડે.
ઓ લેતો સામાન લેતો અને મોતિયા હું
બેહા તો નહીં એ
કુના?
તમાર
અલે આ તો મોત્યા નહીં, આ તો સ્ટાઇલ. હ,
આ તો ઠેઠી ચશ્મા બહુ પહેરતો હતો ને, એને શોખ એવો હ.
એટલે તો કરે ને અમારી ઘર બાજુ એક ડોશી બા ને એકચ્યુઅલી એને ચશ્મા પહેરા આઈ જ કંપનીના
હમ જે કંપની આપે તો આપણો ઓન મોરવાઈ બની જઈએ ડોહો ડોશી આપણે બે.
હો લેવા
ત્યાં આપણે બની જઈએ. હું આ તો
ભાઈ યાર એ ડોશી જતી રહી લે, હમણાં ટપચી જ ચોખ્ખું કરવાનું.
તો તો આપણે નિમિત્ત આવે. લે હાજે પેલા ભાઈને ઘેર શેક બનાવીએ.
હે પેલા ભણી રજા તો લેતો,
હો ભાઈની રજા જ છે.
પેલા તમે જઈને ચૂલો બુલો હડકાવો પછી હું આવું.
આ તાર ડોશી શું કે ચશ્માનું?
ઈ કણીક ડોશી હ તારા લાયક.
હા, એટલે આ ચશ્મા કેટલા ના એ ડોશી ખબર હે?
ડોશીનું ખબર હે બુડા મુઠામાં દોત નહીં ને કેટલા હે પૂછજે.
પાંચ લાખ ના ચશ્મા હાર્યા. કેટલા ના? પાંચ લાખ ના. ખબર પડે?
ડોશી ના ખબર પડે, આમાં મુઠામાં હાડા ત્રણ દોત હ.
જો ખાલી જો.
ના
તારી વાત નહીં કરતો.
ઓવા ખોટું તો ભાઈ બાજુ તમારે પૈયા વાપરજો હમણાં ખોટું.
એ વાત ના કરી પેલી ડોશીની મૂકો આપણો ઓનું ગોઠવી એ ડોશીની વાત કરી કોઈ તારા નહીં સેટિંગ થાય એને હારા થઈને દોથ.
ઓવા
હાલે હાથ ભાઈ ઘેર
તો ચોકા ને હેડે
અરે વગર લેતો
માર ભાઈ ઘેર શેક બનાવી દઉં લે.
પેલા જુરું ઘરે
હવે હું સમાવું ડોશી બનાવે ને ખાવું તો બે તમ તાર
ખાઈને જ જવાનું ને.
હારું બે તમ તાર હો.
હા, બનાવીને આવો.
એ ડોશી હેડ, અરે ડોશી હેડ,
પેલા પૂછતા હોત ખરે.
પૂછવા ના આવે પૈસા મારો
અરે બહુ બાજુ થઈ જાઓ.
ભાઈ લાય હેડ પોણી લાય લાય આખા સંભાળ્યા બનાવી આજ તો ડોશીના હાથના તું ખા. તું હરગાય ડોશી
પીપી ખાઈ હોય કેમ?
પેટી આલજે ભાઈ.
પેટી અમારું, ચૂલો અમારો, પોણી અમારે હાલવાનું. તારો તમે આ શેક બનાવો, સંભાળે બનાવો.
એટલે તને ખાવાની હાલતા
એમાં બે સંભાળી આલો, એમાં તમે કઈ બતાવો?
બે તો બહુ થઈ ગયા, તું એકલો નહીં.
તારા ડોશી નહીં કે તું આર્ય કરી બધું?
ડોશી હરગાવે બીજું બધું મસાલો તૈયાર કરે.
એટલે મને તો ખબર હે કે તું કાયમી કાર્ય કરતો હોય છે, રોધવાનું બધું તારે જ કરવાનું હોય છે.
ના ના આ તો આદત કરી ને હું તો શેતરનું કરું કોમ.
આ જોઈને અમે હાલ તો જોયું હોય
એટલે આ તો ડોશીને આદત લાવ હું એટલે
એટલે આદત લાવે
આદત લાવ પંદર દાડે આજ લાવ્યો
તો તો રોટલા ઘર દે છે નાથે.
રોટલા મને તો આવડે.
તો પને દાળ હું ખાધું તું
ગલે પડેકા લાવતો તો ગોઠિયા પાપડી ચા મેલું.
તો પૈસા હોય તો એ પડીકો લાઈન ખાવ ને, સંભારે બંભારે બનાવે ને.
એટલે માર તો અમાર ડોશી આવી દે હું લે પડેકા લાવી ખાઉં. પડેકા ખાવાની હું તારે જરૂર હ.
અમાર તો કોઈ ખાવા નહીં.
હા તો દાહે બધું લેતા જે ઘરમાં.
એટલે તમે ડોસીને બે હોય પણ હું મને પોહલાવા આવ્યા હોય બધું મારા ઘરમાં લઈને આવવાનું તમે.
અલ્યા સંભાળિયા બનાવી આપણે ત્રણ જણા બેહીને ખાઈએ જાણ પછી યાર તું
મારે તો તમારું એક સંભાળ્યું ખાવ ને ઉઠો હે આ તપેલું બપેલું ડેટો બેટો લઈને હોય તારો હે
યાર તું આવું બધું ના કરે હમણાં ડોશી કાંઈ થા લ્યા.
તે મારા ઓલે કાંઈ થાય હે
એટલે આપણે કૂતરા
લ્યા કહું તો ખરો તું કૂતરી ને કાંઈ ના કરે લ્યા.
તો તું લે કૂતરી કઈ તાર?
લે તું એ કીધું મેં તો બોલ્યો હું તો ડોશી બોલ્યો.
હા તો બોલે કે કૂતરી કાંઈ ના કરે.
એ બધું જા દે તું લેતા જે મરચું મેઠું હળદર ને બળદર હેડજે.
તમારા ઘરમાં કશું નહીં, તમારે ઘેર આવવાનું.
અલ્યા પંદર દાડા હોય કોને ખબર કે મરચું નહીં મેઠું નહીં.
તમારે તો ડોશી નહીં કશું નહીં, ઘરમાં કશું હત નહીં.
તું કહ્યું
હું તો ગમે તે ખાઉં, તમારું કોમ બધું.
હા જા તું ગમ બાજુ ઓટો મારતા તો હજી સંભાળ્યા તૈયાર થઈ જાય પછી આ ખાવા સોજી હો.
એટલે મારા ઘરમાં પડ્યું બધું તમે લઈને નાખી જવા.
અરે આ તું તો થોડો લઈને આવ્યો તો છે હું તો પારકો હું લે.
અત્યાર સુધી પારકા જેવો જ રાખ્યો ને મને.
એ તો મારી ડોશીએ રાખ્યો, મેં તો રાખ્યો તને.
તો તમે શું લેવા લઈએ?
એ તો ડોશીને જોવાનું, તારે જોવાનું. જાહેર મરચું નહીં લેતા હેડ જલ્દી મોડું થા જલ્દી હેડ ભાઈ.
એટલે તું મારા કરતી મોટો છે તો મને કોમ બતાવી.
હા તો તું ગમે જાય તો હું બધું લઈ લઉં જાતે.
માર તો કોઈ નહીં, જો હું તો આ બેહે હોય જો.
હા તો સંભાળ્યા બને જો તું તાર કુકર બનાવે તો કોમ આવે.
માર તો ખાવા ને બનાવો ને.
એની ડોશી કેટલી વાર હે?
કેટલી લેવા હો?
હા લેતા.
લોક મારેલું હે.
એનો તુન્ના હે.
આ બધું તોડી જ નાખે.
ડોશી આવે તો કેટલાય લોક તોડ્યા અને છેલ્લે અમુક હોય મારું લોક તોડવા આવી એરી.
તારું લોક તોડી જ નાખેલું હ.
મારે સાચી જોડું પણ શું કરું કે મને પરણાવ્યો તો તને પરણાવ્યો ને તો બહુ સારું હતું.
અમે તો નહીં પડ્યા સારું.
પણ તોય નહીં, ડોશીએ ના લાવતો.
એટલે તમ ડોશી તારો તને મારે, મને ઓછી મારે.
મને તો કોઈ મારતી નહીં ભાઈ ડોશી.
તાર ડોશી પતંગ ઉડાડવા જાય,
અમે હરખાવા લાવીએ છીએ તો
છોકરાને પતંગ હુલ્યા લઈને આવતી રહે.
લે ફાટેલો હતો યાર.
યાર તું તો હું છો બોલી પુડા એને એક તો મેં મોટામાં હાથ તઈને દોવા થાય એટલે બોલે એટલે અચકાય હેરી.
ઘરે તો તું
ઓ યાર મારી ડોશી મને ખબર ના કેટલા દોવા થાય મોટા. હું કહું તાર ગમે જવું હોય તો જીયા જા હેડ.
એ મારે ઘર મેલી માર તો ના જવું તો ના જવું વાત કરો.
યા ગમના ગોદરે બેહવા જવું હોય તો
મારે ઘરે બરોબર હું લે બે જો બે જવું
આ તો જવું હોય તો એમ કહું
ના મારે નહીં તો જવું તમારે જવું જો.
એટલે તું બનાવી દે.
હા મેલો બનાવી દઉં હમણાં આ તરત ખાઈ જ લેજો.
તારા વિશ્વાસે ના મેલાય યાર, ડોશી મારો જીવ લઈ જતો હતો.
તો અમે જીવ તો લે હતા તારો.
એ તો જીવતો હું તો આવતી લે. હવે મારે હવે ઉંમર તો થઈ ગઈ
તે ઉંમર થઈ ગઈ હોત એમાં શું વાંધો હ?
યાર, પછી બીજી ડોશી કોણ હાલે કે તું લઈ આલે
હોવા હું લીયાને કાઢી મેલવાના.
યાર. તારા ડોશી નહીં તું મને હું લઈ આલી લે?
અરે પેલા નહીં રમતું ને એમને વાત કરીશું એટલે રે લીયાલ છે ડોશી.
રમતું નો ડોશી હ
હશે જ નહીં ને તમને હોય
એટલે તું તો અજાણ્યો હોય જાય એટલે ચો ડોશી હ? ખાલી આગેવાન ને ડોશી હ. આમ પેલા સોના દારૂ ને હ એને એમાં તો ત્રણ દાડા હોય રે દસ દાડા તો રે
કે તો બે ભેગા કરીશું એટલે ક્યાં પેલા વાન કાઢી મેલ
ના કાઢી મેલાઈ યાર. મને તો આવું બધું બનાવતા આવડતું નતું તે ખાવાનું કે આ પડેકા ખાઈ ખાઈ તો હું કઈ ગયો તો પંદર દાડા પડેકા ખાતા.
તો ખાવ હું લેવા તાર તો પડી કો હું લે ખાવા પડે? પાપડી લાઈન ખાધી હોય તો
પાપડી હવે યાર નહીં મજા આવતી, દોધ નહીં મોઢામાં ચવાતી નહીં.
એ તો ચાબાન ના આવે, પોણી પલાળી પછી ખાઈ જવાની.
સિંગ ભજીયા હોત ને જોડું તો હું ચાઈ નાખું, પણ પાપડી હું અમુક દોત નહીં એટલે ચવાતી નહીં.
કોથરો મળે પાપડીનો તાર.
એને નહીં લ્યા, આપણી પેલી ખાવાની હતી એની પાપડી કહું.
હા એમ કે ને પાપડી પાપડી કરી મૂકો, એનો કોથરો મળે,
ઓ
એ હમું થવાય નહીં.
અને તારા પહેલા બી લ્યા
માર તો ભેંસ જોતી
માં હાહરા વેકવાની હ,
એટલે બે પગ વાળી
ચાર પગ વાળી હ, પણ ઓથર બે હ.
એને પછી બે પગ જ બે વાતર જ બંધાય.
માં હારા કહેતા કે એમ લઈ દો માર ડોહો, પણ હું ના, અમાર તો બધું કરે કોણ યાર.
તો પછી તાર તારે કઈ ભૂલાતી છે જઈને લઈ ને
ના રે ના, એ ડોશી આલી એટલું ઓછું હ.
ડોશી આવી એને આલો વહણ.
એ આ પહે નહીં લેવી માર તો.
એટલે આ મેં તો મોઢ ચૂલો હોત કર્યો હટા ભાગી નાખશે આ ડોશી.
ની ડોશી તું તો ચૂલા પર રોતી કહું, ચૂલા પર બેસી તું.
લે તો કે છેલ્લે પર બે આવ્યો તમને દેખાતું નહીં હોય યાર.
એ મને તો બધું દેખાય, પણ તું ચેટલી ચૂલો હળગાવી. હો સુમા,
હા બોલો.
માથા પર બે
તારા માટે હારા સમાચાર લઈને આવ્યો તું તું મને કે માથા પડી.
કેવા લઈને આવ્યો?
તારા ઘરનું સેટિંગ થઈ ગયું હો.
ઘરનું સેટિંગ થઈ.
એની ડોશી
હા,
આ તો આપણે તો મને હાલવાનું કીધું મારા ભાઈને, એટલું રમતું આવી બેઠો. હવે એને આપણે એવું કહેવું તો પડે ને કે ભાઈ ખાઈ લેજે.
એ નહીં, એટલે મન લાગે તમે સંભાળી લેવા ગયા વિલા આખા ગામમાં ફોન કરીને આયા કે લે હેડા વાંધો છે, સંભાળી ખાવા ના ના
કોણમાં ના બોલે, કોણમાં બોલે, પડદા ફાડી નાખ્યા તું મારા.
ના ના
આખી જિંદગી આવું બોલી બોલી તો આ કોને અપણું પેલા કોને નેહરી જાય, મને શું ખબર પડે?
આખા ગામમાં વાય કરી ના છે.
એમ નહીં, પેલો રમતું આવે તે મેળીને આપણે કેવું પડે, એ બે નહીં ખાવા પણ કેવું પડે.
અને પણ તમે લેવા ગયા તાને જ કેવું ના લાગે એટલે કે
તું તાર વાળા મેં કીધું નહીં.
કે ભાઈ ડોશીએ સંભાળી મને આવજે ખાવા.
હું હું લ્યા કહું બધાને ડોશી તું મારી, હું તું બધાય ડોશી તે હું બધાને કહું લે આવજો મારા ડોશીએ ખાવાનું બનાવ્યું એવું.
ના બેઠા લાગે એટલે કે નહીં એવું તો બધા ગામમાં.
એક કામ કર, મરચુંનું કરી દે, સંભાળી મેલ દે. જો જો રમતું આવી બેઠો. હવે એને મેં કીધું તે કે આ ખાઈને જ જાય તો એને ડોશી નહીં. પાપલો દારૂ આવી બેઠો સોમલો, એને તો ડોશીએ પણ તો ખાવા ચાલતી નહીં. ક્યાં સોમા? હા હું ઓછો પીતો હતો.
હા શું કે તું માનો મારી બુડા વચ્ચે આનો માનો વચ્ચે આલે પેલી ડોશી ની.
જોડું હું કહું આપણે હોટલમાં ખાવાનું મંગાવીએ.
હું હા સંભાળે ના બનાવે
સંભાળ્યા દેતા બરોબર નહીં યાર. પેલો તારીયો ને તારીયો એના ગલે હારા તાજા હોય હ, પણ આ તો તારિયા ગલે દેતા જ નતા. તારીયો જ્યો જ નહીં માર્કેટમાં, તે ગોમમાં લાવે ને તો બરોબર દેતા જ નહીં, વિલાઈ ગયેલા.
ને મંગા ભાન લાડી ના લઈ આવાય ગામમાં.
એટલે મંગા ભા અમે એમને હાથ ચડાવવાની એક તો એ શિખર મહિનામાં હાથ તો દાખલ કરાય એમને, તો એમની લારી ખુલ્લી હોય એટલે જોવું. હે
એ તમારે હાલવા નહીં એટલે એમ કયો હ.
ના ના ભાઈ, આપણે તારું મારું ડોશીનું હું લસકુરા હોટલમાં જાઉં. લસકુરા કી
એ મને ખબર નહીં ચાલ હોટલે
આજે જે હોય જવા દે ને, આપણે લસકુરા હોટલમાં જવું અને હી પેલો પનીરનો ડબ્બો લાવું.
એ તારે પનીર લાવવું હોય કે જે લાવવું હોય લાવજે, પણ મારે ખાવું જ નહીં એમાં.
એટલે અને હું ગયો ડોશી લેવા, તે માર હાહરો ડોહલો એ તમે આયા કે કો આયા કે નહીં જતો રે લ્યા.
જતો રહ્યો
હું ચોક એટલી ડોશી વાપરે છે ને વારો મારો આઈ જા કે જમાઈ આયા, મૂકો હોવા આયા. તે કે એ ડોશી, એ રગની ડોશી કે ડોશી જમાઈ આવ્યો, ખાટલો ઢાળ, ગોદરું પથ્થર આદુ નાસી ચા મેલ. હું કહું મને તો કપડાં પહેરી જઈ. મૂકો આરો બોલા આવું મને વહી જતો રહે ને આરો ટકી જા.
એ મુઓ ટપકી જાય તો આપણે હું
એ નહીં હેડ્યો ને તે મન તો ડોહા એવું કર્યું, અગિયારસો એક રૂપિયો આલે રોકડો.
અગિયાર રૂપિયા આલ્યા છે હાથમાં.
અહીંયા વાપરના બે પાંચસો ની એક હોની ને એક રૂપિયો નવો નીકળ્યો રહ્યો. અને મને કહ્યો લ્યો તમે આ તમે ને તો બહુ મોટું કામ કર્યું. હું કહું કર્યું કે અમારા વાવાઝોડું રોજ આવતું હતું, અમે રોજ કંટાળતા હતા ને કે વાવાઝોડું તમે લઈ જાય એને અગિયારસો આલું કે આવો એટલી વખત આલે એમ કીધું મને તો. એટલે ચેવું વાવાઝોડું કીધું
આ ઊભું એ
કે ચેવું વાવાઝોડું કીધું મને તો.
તો તારે ડોશીને જ વાવાઝોડું કહી, પછી બીજો તો હું ના કહી.
એ તો થોડું હેડિયો બન, પણ આપણે હું મારતો ને બે દાડ થાય એટલે જવું હે ડોહો ડફ દઈ અગિયારસો કાઢી ના દે એટલે અગિયારસો કાઢી કાઢી ના એટલે આપણે રોજ પનીર લાવી ખાઈએ. તું મૂનમાં ડોશી
હા તો તમે બહુ ખવડાવો ને, હું જોવું મને કેવું ખવડાવો હોય.
ખવડાવવાનું.
સોમા તું જા અને હંગાત પનીર ને બધું ખાજે, મારે નહીં ખાવું.
યા પી ડોશી બૂમ પાડે ને શેખના પૈસા લઈને આવતો નહીં, શીશડી રોતા નહીં, ડોશી બૂમ પાડે હે.
ડોસી છીછરી ની અવાજ
આખો દાડો પીપી ફરી ફુડા. તારા છોકરાનું તો વિચાર, પેલી ડોશીનું તો વિચાર.
ને ડોસી છીછરી ની અવાજ જઈ.
ક્યાં ડોશી, અલ્યા ડોશી નહીં કોમ કરે છે તો ઓકી ઓકી આમ રૂ વેણવા જાય હે, મરચા વેણવા જાય હે ને તું ફુડા આવો હટા કરતા થઈ દારૂ પીને દોન થઈ ગમમાં ફરી ના ચાલાવું લે.
એ જોનું માં ડોસી ઘૂઘરા જેવી નહીં.
તાર ડોશી કોકરાજીમાં મારે હું
આમ યાદ તો મેં
પગમાં ખખડા.
એ નહીં, આ તું જો તને જોઈને દારૂ પી તારા છોકરા એવું શીખ અને બીજા બીજા બધા છોકરા એવું શીખ.
હે
લ્યા
એમાં છોકરા જ નહીં.
લ્યા તું જાને વહી આવા ચોથો પીને આવ્યો. લ્યા આ જોડું આવ્યો
મેં એક છોકરો હતો ને, વાટીને મીને વાટીને.
વસ્તુ
એ યાર, બધું કાઢો કરવાની યાર. હોટલનું કેમ થાય? ના ના, હોટલ ભેગા કર્યા છે.
અને ડોશી અરે બધા કાકા બાપાના ભાઈઓ હમે છે એટલા કાઢી મેલું.
ના ના, કેમ ના કાઢો તમે?
તું ચિંતા ના કરે મરચું તું મારી વાત ઉપર ને આપણે ત્રણ ઈટો મેલીને એ હે ને તે તેલમાં જીરું મેઠું મરચું પાણી વેરીને મરચાં રહો બનાવી દે અને રોટલા કાઢી બાજીના અને જોડું પડીને ને તે
મરચું બચું કશું બનાવું નહીં.
તો હું ધૂળ ખાય તારા
હોટલમાં જઈને લઈ આવો. ના ના,
હજી હોટલમાં નહીં જો હું કહું આપણને મરચું બનાવી એટલા પૈસા આપણે કોમ ના આવે, મરચું બનાવી દે અને પેલા ભાઈના ને તે કાચો બટાકો કાપીને અને મેં નાખીને કોલે ભાઈ પનીર ટીકા એમ કહે. એમ મારા ભાઈને ચોટ ખાવું પડે. એની ડોશીએ કદી આ પનીર ટીકાનું નમક પેલો અપીની કાઢી આય.
એવું આપણે હોટલમાં જ ખાવાનું આજ.
વાહ, એટલે જા તું મરચું એ હોટલમાં ત્યાં ખાવું હોય ને અઢીસો ગ્રામનો ડબ્બો લાય પનીરનો, બરોબર?
પછી ને ભાઈ, એટલે તમે લેવા જાઓ, હું બધા કાઢી મેલું.
આ દારો હોત તું ના જવાય, ઘડીક અંધા ઉઠા પૈ લેવા જઉં એટલે ખીજા ખીજામાં કાઢી લાવું
એવું નહીં, તમે એમ કહો તમે ગલ્લાનું બોલો કાઢીને જાઓ, આ બધાને હું આ પાંચ મિનિટમાં કાઢી નાખું.
એવું કરું.
હોવા,
અને મરચું તું બનાવજે એને મરચું કાચા બટાકા કે લે પનીર ટીકા ડોહા કેવું તાર. હા, પૈસા લાતા હે
એટલે બંડલ મારી જોડે, તમારી જોડે
ચોકા મેલ તું મેં ડોશી.
તિજોરી બીજોરી જોઈને લઈને જાઓ.
હા, એટલે ખીજા તો કોઈ નહીં લે
તિજોરી બીજોરી જોઈ.
તારા બૈરા જોડે વ્યવહાર હે,
વ્યવહાર નહીં. એટલે હું જોતો ભાઈ ખેતરમાં જો પપ્પા ખેતરમાં જતો ખેતરમાં પડી જાય એટલે મારા ને તે મારા હાહરા ડોહો રે ને એમને આલેલા મારા ને તે પૈસા ના વપરાય.
ડોશી ના દેવા પડે.
ના ના આલ દેવા નહીં. જો મને મારા ડોહાએ એ પોનો ડોહો યાર શીખર મને પચાસ પૈસા લે, મેં હજુ વાપર્યા જ નહીં. લગભગ એકાવન હજાર રૂપિયા પડ્યા કર્મ, પણ હું નહીં વાપરતો. એના એના પૈસા આપણે ના વપરાય. જાતે કમાઈ લાવવું. અને તું હે ને તે વાંધો નહીં. ચર્ચા સુમોને આયા હા ઘણા દાડે ખાટલો ઢાળી બેહાર કોણી બોણી હાલ વાતો કરો સુખ દુઃખની તો સુધી મો ને તે બધું હરમતું
થઈ ગયા સંભાળ્યા?
એટલે ના હોય તો જોઈ લે.
યાદ જાણી યાર.
અરે યાર,
સંભાળ્યા થયા, ભૂખ લાગી મને તો.
લે રમતું એક વાત કહું, લોચો થયો યાર.
હા હા, શું લોચો?
એટલે આ હું સંભાળ્યા લેવા ગયો તો પણ સંભાળ્યા તો લાવ્યો પણ જોયા વગર લાવ્યો હું. તે સંભાળ્યા તો પેલા ચીરા પડી ગયેલા નકરા. આ તો હાલ મોરે તાણ થઈ છે તો ચીરા તે હું તો ના ખાઉં એવું. અને હું હું એકલો ખાઉં અને તમને ખવડાવાય માર?
તે શું કર્યું હવે?
એટલે તું મારો કાકા બાપા ભઈ થઈ ના ખવડાવાય તેમાં મૂકો ચાલશે યાર ને જવા દે ને.
ના ખવડાય, વાત સાચી.
હું જો ડોશી પંદર દાડા નથી ને તો પંદર દાડા બે ગોઠિયા પાપડીને ચા ખાતો આજે બે પડેકા લાવી દે શું થાય તારું?
પણ હું કહું પેલું પનીર અંગારા મંગાય ને હેડ ખાઈ આપણે બધા.
હા હા,
પનીર અંગારા.
હાનું અંગારા?
અલે ઈકન જઈને કહેજે ને તું પનીર અંગારા હાલો.
એટલે તારી અંગલ લે.
એટલે આ તારિયાન ગલ્લે નહીં, પેલી મચકુલા હોટલમાં.
તાના લે પેલા તું શું બોલી મને કોઈ ખબર પડતી નહીં. અંગારા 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 ચૂલામાં મારા પેલા જોડું ભાઈના ચૂલામાં કેટલા અંગારા પડ્યા.
એમ કર આપણે બે જઈએ હેડ
એટલે શું કરવા
પનીર અંગારા લેવા મચકુલામ.
પૈસા અહીં લેવાના?
પૈસા તો હું આલું, પૈસા પડે ત્રણસો રૂપિયા.
કેટલા પડ્યા? ત્રણસો?
ઓ ત્રણ ડબ્બા આવશે.
લે ઉભો તું એક મિનિટ ઉભો રે, પૈસા મેં લખી જામ. એ ડોશી પડ પડી ગયો
હે શું
તને કોકો કરે એ અવળા હાથની મિલ દે તને.
શું પઈ ગયો?
હું કહું તો રમતું નહીં એ કે મેં હોટલ કીધી મને કે લસકુરા.
હે ઓ ઓ
હું કહું ચી લસકુરા કે પનીર લે જાવ.
હે
હું કહું તારી અંગલ લે, મારે એવું કેવું પડે. એનું કે કે પૈસા
એવું નહીં કીધું કે બીજી ડોશી લાવીએ મેં પડી ગયું કે.
યાર મને લાગશે. એવું કીધું કે અંગારા લેવા જઈએ પનીરના.
એવું
હો પનીરના અંગારા આવે ને તમ તમતા ઈરે ઈરે લેવા જઈએ.
હે અંગારા જેવા નમન કરી નાખીએ તો મને ખબર જ છે.
પણ મારી વાત તો આપણે બોખી હે ને એ પેલા અંગારા પનીર તું કહી દે, લે તું કહી દે દારૂ લે અંગારા પનીરના લાવવાના.
હો
હા, અને કે પૈસા જોઈએ ત્રણ હું પડ્યા ને આપણે સંભાળીએ મેળ એમાં એ બધા આપણા કતે ને ના, એટલે આવું બધું મગજમાં ના લેવાય ડુસી. બરાબર?
તારે યાર હું દોરી ઉડી આવતી.
તો તાર ઉંમર ચેટલી થઈ?
હવે જે થઈ હોય જવા દે.
જે થયું એમને સાચું કે તમ કે આપણી ઉંમર થઈ ગઈ એટલે મારે તો બત્રીમાં ચોત્રી દોત વધ્યા હા, અને તારો તો બત્રીમાં હાડા તેને વધ્યા, એટલે આપણી ઉંમર થઈ જાય કહેવાય. એમને હજુ જવાની એટલે આપણા અંગર મસ્તી કરે ચાલે.
લે હેડ હેડ, આપણે મોડું થાય હજુ હેડ જવાનું આપણે.
હું ડોશીને રોતો ના પાડી દઉં.
બાજી
લે તારા માજી ના થાય.
તો શું થાય?
ડોશી કે ડોશી?
એટલે મારા ડોશી કહેવાય
અલ્યા તારી ડોશી નહીં કહેવાનું, શકુની ડોશી એવું કે.
શકુનીની ડોશી.
હે
હવે શકુની બે જઈએ હે પેલું પનીર અંગારા લેવા.
હા હો
અંગારા
હોવ ખાવાના ખાવાના લેવા જઈએ હે.
ઓ ઓ
હું કહું તું આપણે કશું દેખો પડ્યા છે પેલા ત્યાં નલ્લું અને તું આ બે પેલો બોલો ને તો કશું બોલતી નહીં, અમે અંગારા પનીર લઈને આવીએ.
હા હારું હારું વહેલા આવજો.
સારું. અરે આયા નહીં, જે આયા નહીં કે આયા નહીં.
સોમા તું આ જોરું ભાંજોરું રે, અમે હાલે જઈએ. હો.